રિક્ષામાં મુસાફરીને બેસાડી બેસવામાં ફાવતુ ન હવાનું કઈ નજર ચૂકવી રોકાણની ચોરી કરવાના ગુનામાં બે મહિનાથી ના સફળતા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યું છે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ દ્વારા રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સાથેના પેસેન્જરની નજર ચૂકવી તેમના મોબાઈલ પૈસા તથા સામાન ચોરી કરતી તૂર્કી તથા તેવા ગુનામાં સર રસ આજુબાજુના જિલ્લાના નાસા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે આપેલ સૂચનાને લઈ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એસઓજીની ટીમે ગોપી તળાવ મેન ગેટ પાસેથી ચોર ચોરીવા મીઠી ખાડી ખાતે રહેતા હમીદ ઉર્ફે ગદાગની શેખને ઝડપી પાડ્યો હતો તો આરોપીની પૂછપરછ કરતાં તેણે કબૂલાત કરી હતી કે બે મહિના અગાઉ સિંગણ ચાર રસ્તાથી થોડા આગળ જતા એક પેસેન્જરને પોતાની રિક્ષામાં બેસાડી રિક્ષામાં તેના મિત્ર સરી ઉર્ફે અઝુકાલિયા ઝબ્બાર ઉર્ફે માંસ તથા આસિફ ઉર્ફે પંટાનાઓ બેઠા હતા અને બેસવામાં ફાવતું ન હોવાનું કહી એક ચોર જબ્બાર ઉર્ફે માંસનાઓએ મુસાફરના ખિસ્સામાંથી રોકડ પચાસ હજારની ચોરી કરી લીધી હતી હાલ તો આ મામલે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે